ફેબ્રુઆરીથી હોળાષ્ટકની શરૂઆત થઈ ગઈ છે અને ત્યારથી જ શુભ કાર્યો કરવાની મનાઈ પણ હોય છે. ત્યાર પછી ધૂળેટીનો તહેવાર ઉજવીને શુભ કાર્યોની શરૂઆત કરી શકાય છે. જો કે આ સમય એવો હોય છે જ્યારે તમે કેટલાક ઉપાયો કરો તો તમારા જીવનમાંથી ધનની ખામી દૂર થઈ શકે છે. રંગોનો તહેવાર Holi આ વર્ષે 24 માર્ચ અને રવિવારના દિવસે ઉજવવામાં આવશે અને ત્યારથી જ શુભ કાર્યો કરવાની મનાઈ પણ હોય છે. ત્યાર પછી ધૂળેટીનો તહેવાર ઉજવીને શુભ કાર્યોની શરૂઆત કરી શકાય છે. જો કે આ સમય એવો હોય છે જ્યારે તમે કેટલાક ઉપાયો કરો તો તમારા જીવનમાંથી ધનની ખામી દૂર થઈ શકે છે. વાસ્તુદોષ દૂર કરવાનો ઉપાય. જો તમારા ઘરમાં ધનની આવક થતી હોય પરંતુ બચત થઈ શકતી ન હોય તો આ લક્ષણ વાસ્તુદોષનું હોય છે. આવી સમસ્યા હોય ત્યારે હોળાષ્ટકથી હોલિકા દહનની વચ્ચે એક સુંદર તોરણ બનાવીને ઘરના મુખ્ય દ્વાર પર લગાડી દેવું. આમ કરવાથી વાસ્તુદોષ દૂર થઈ જશે. ઘરે લઈ આવો માછલી ઘર. જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં ધનની આવક સતત થતી રહે તો ઘરની ઉત્તર અથવા તો ઉત્તર પૂર્વ દિશામાં માછલીઘર રાખવું. હોળાષ્ટકના દિવસોમાં તમે આ કામ કરી શકો છો, તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. વાંસનો છોડ. વાસ્તુશાસ્ત્રમાં વાંસને મહત્વપૂર્ણ અને શુભ માનવામાં આવ્યું છે. માન્યતા છે કે જે ઘરમાં આ છોડ હોય છે ત્યાં નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. તમે Holi દરમિયાન આ છોડ ઘરમાં લાવશો તો તમારા ઘરમાં સકારાત્મક પ્રભાવ વધશે અને સાથે જ સૌભાગ્ય વધશે. ઘરે લાવો ક્રિસ્ટલ કાચબો. ઘરમાં ક્રિસ્ટલનો બનેલો કાચબો રાખવો પણ સકારાત્મક ઉર્જાને વધારે છે. તેનાથી આર્થિક સફળતા મળે છે. ધૂળેટી પહેલા ઘરમાં ક્રિસ્ટલનો કાચબો અચૂક લાવો. ડ્રેગનનો ફોટો. vastu Shastra અનુસાર ઘરમાં ડ્રેગનની મૂર્તિ અથવા તો તેનો ફોટો લગાડવો પણ શુભ મનાય છે. ડ્રેગનની તસવીર અથવા તો મૂર્તિ ઘરને ખરાબ નજર લાગતા અટકાવે છે. આ કામ પણ તમે Holi પહેલા કરી શકો છો. જો ઘરમાં પરિવારના સભ્યો વાંચે વારંવાર ઝઘડા થતા હોય તો હોલિકા દહન પછી જે રાખ બચી હોય તેને ઘરે લઈ આવી અને ઘરમાં છાંટી દેવી. રાહુ અને કેતુના દોષ દૂર કરવા હોય અથવા તો શનિની મહાદશાના કારણે જીવનમાં સમસ્યા આવતી હોય તો આ ઉપાય કરવો. તેના માટે એક મુઠ્ઠી રાખ લઈ આવો અને શિવલિંગ પર ચડાવો. ઘરમાં પૈસામાં વૃદ્ધિ થાય તે માટે હોલિકા દહનની રાખનો ઉપાય કરી શકાય છે.
તેના માટે હોલિકા દહનની રાખ લઈ આવી અને તેને એક લાલ કપડામાં મૂકવી. તેની સાથે તાંબાનો એક એવો સિક્કો રાખવો જેમાં એક કાણું હોય. આ વસ્તુને તિજોરીમાં રાખી દેવાથી ધનની આવક વધે છે. નકારાત્મક ઉર્જાનો પ્રભાવ ઘરમાં વધી ગયો હોય તો હોલિકા દહનની રાખ શુભ માનવામાં આવે છે. હોલિકા દહનની રાખમાં નમક અને રાઈ ઉમેરીને ઘરની કોઈ એવી જગ્યાએ રાખી દો જ્યાં કોઈની નજર ન પડે. આમ કરવાથી ઘરમાં લાગેલો નજરદોષ દૂર થાય છે. જો કોઈ વ્યક્તિને નજર લાગી હોય તો તેના માથા પરથી આ રાખને 7 વખત ઉતારીને 4 રસ્તા પર ફેંકી દો. બાળકોની નજરનો ઉપાય. જો ઘરમાં નાનું બાળક છે અને તેને નજર લાગી ગઈ છે તો 7 લાલ મરચાને મુઠ્ઠીમાં રાખવા અને પછી તેને 7 વાર ઊંધા ફેરવવા. આ પછી મરચાં આગમાં નાખી દેવા. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી બાળકોને નજરદોષમાંથી છુટકારો મળે છે, અટકેલા રૂપિયા પાછા મળશે. જો તમારા રૂપિયા ફસાયેલા છે અને તેના માટે તમે દરેક સંભવ પ્રયત્ન કરો છો છતાં મળતા નથી તો તમે લાલ મરચાના ટોટકા કરી શકો છો. આ માટે એક રૂમાલ લેવો, તેમાં 7 લાલ મરચા બાંધવા અને પછી તેને પોતાની પાસે રાખવા. આ પછી એક અઠવાડિયા બાદ રૂમાલને બદલી નાખવો. આ ઉપાય પછી તમારા રોકાયેલા રૂપિયા પાછા આવશે. જીવનની દરેક સમસ્યા દૂર થશે. જો તમે ઘણા સમયથી કોઈ સમસ્યા સામે લડી રહ્યા છો તો 21 સૂકા લાલ મરચાના બીને એક લોટામાં નાખી તેને રાતે પોતાના ઓશિકા પાસે રાખી લો. આ પછી બીજા દિવસે સવારે તેને માથા પરથી 7 વાર ઉતારીને પાણીને ઘરની બહાર ફેંકી દો. એવું માનવામાં આવે છે કે તેનાથી તમારી દરેક સમસ્યા દૂર થશે. ડિસ્ક્લેમર: આ લેખમાં સમાવિષ્ટ કોઈપણ માહિતી, સામગ્રી, ગણતરીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી વિવિધ માધ્યમો ભાગ્યા જ્યોતિષીઓ ભાગ્યા પંચાંગો ભાગ્યા પ્રવચનો ભાગ્યા માન્યતાઓ ભાગ્યા શાસ્ત્રોમાંથી એકત્રિત કરીને તમારા સુધી લાવવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પ્રસારિત કરવાનો છે. તેના વપરાશકર્તાઓએ તેને માત્ર માહિતી તરીકે લેવી જોઈએ. વધુમાં, વપરાશકર્તા પોતે તેના કોઈપણ ઉપયોગ માટે જવાબદાર રહેશે. ધાર્મિક વોઇસ આની પુષ્ટિ કરતું નથી.